રાજકોટ ખાતે વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. કાલાવડ રોડ પર સ્પોર્ટ્સ સંકુલ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. હજારથી વધુ નાગરિકોએ યોગાભ્યાસ કર્યો હતો. જિલ્લા કલેક્ટર, ડીડીઓ, રેન્જ I G, SP સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું કહી શકાય કે રાજકોટમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો કાલાવડ રોડ પર આવેલા સ્પોર્ટ્સ સંકુલ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. હજારથી વધુ નાગરિકોએ યોગાભ્યાસ કર્યો હતો. જિલ્લા કલેક્ટર, ડીડીઓ, રેન્જ I G સહિત એસપી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ યોગ દિન નિમિત્તે રાજકોટ ખાતે અગિયારમાં ઇન્ટરનેશનલ યોગા ડેની ઉજવણી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રાજકોટ ખાતે કરવામાં આવેલ, જેમાં પચીસોથી વધારે માણસોએ યોગા કરી રાજકોટને યોગમય બનાવ્યું હતું.
ખાસ કરીને લોકોને શું સંદેશો આપશો અને મુખ્ય અતિથિ કોણ કોણ હતા?
મુખ્ય અતિથિમાં રામભાઈ મોકરિયા સાહેબ, ડીડીઓ સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી તેમજ એસપી સાહેબ, રેન્જ આઈજી સાહેબ, આ તમામ મહાનુભાવો આજરોજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે મહેમાન તરીકે આજરોજ હાજર હતા. તેમજ આ વિશ્વ યોગ દિન એક દિવસનો યોગ દિન નથી, પરંતુ સમગ્ર વર્ષ દરમિયાન આપ યોગ સાથે જોડાઈ રહીએ એવો મારો ખાસ સંદેશ અને નમ્ર વિનંતી છે.
ખાસ કરીને યુવા વર્ગને આપ શું સંદેશો આપશો?
યુવા વર્ગને ખાસ મારો સંદેશો એવો છે કે આ આ વર્ષે રાજ્ય સરકાર દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચાલુ કરેલ છે, જેમાં એક પ્રથમ પગથિયું એટલે કે યોગ આજથી શરૂઆત કરવામાં આવેલ છે. એટલે આ વર્ષે આપણે યોગમય બનીશું તેમજ મેદસ્વીતા મુક્ત બનીશું અને રાજ્ય સરકારની ખાસ મુહિમ છે મેદસ્વીતા મુક્ત ગુજરાત, એ દરમિયાન આપ પૌષ્ટિક આહાર લઈએ, ફાસ્ટ ફૂડ ઓછું ખાઈએ અને યોગ કરીએ, જેથી કરી આપણું લાંબુ જીવન શક્ય બની શકે છે.
રોજ એકવીસમી જૂન આપણા દેશમાં નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી વિશ્વ યોગા દિન ડિક્લેર થયેલો છે. એ આજે અગિયારમો વિશ્વ યોગા દિવસ છે અને દર વર્ષે એકવીસમી જૂન એટલે જે સૂર્ય ચંદ્રમાં પરિભ્રમણ થતું હોય, આજથી દિવસો મોટા થશે અને રાત થોડી નાની થશે. ખાસ યોગનો પ્રચાર પ્રસાર આપણા રામદેવજી બાબા કરતા હતા. પછીથી જ્યારથી મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને વિશ્વના બસોની આજુબાજુના દેશો, લગભગ એકસો નેવું આજુબાજુ બધાએ સમર્થન આપ્યું અને સાથે મળીને એકવીસમી જૂન યોગા દિવસ વિશ્વભરમાં ઉજવાઈ રહ્યો છે. એનામાં સૌથી અગ્રસર ભારત છે, એનું આપણે સૌને ગૌરવ હોવું જોઈએ. યોગ કરવાથી રોગ પણ ભાગે છે, આપનું શરીર છે એ સુસ્ત હોય તો એકદમ બરાબર સારી રીતે એક્સરસાઇઝની જેવું જ થાય છે, પાચન શક્તિ વધે છે, કોઈ કુટેવો હોય તો કુટેવો પણ છૂટી જાય અને મનને શાંતિ મળે છે. આ સ્ટ્રેસ ભર્યા સમયમાં આખા વિશ્વમાં ખાસ કરીને યુવાનો ખૂબ સ્ટ્રેસમાં હોય છે. જો બધા જ લોકો દરરોજ અડધી કલાક, કલાક જેવો જેને સમય મળે તો યોગ કરે તો એનાથી રોગ તો ભાગે છે, પણ હૃષ્ટપુષ્ટ શરીર થાય અને આ પણ એક જાતની કસરત છે.